આતંકવાદી હુમલા બાદ ઘૂસણખોરોને પકડી પાડવા મહુવા પોલીસ વિભાગ દ્વારા જુદા જુદા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જરૂરી આધાર પુરાવા ચેક કરવામાં આવ્યા તો અજાણ્યા લોકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી. ભાવનગર જિલ્લામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી ઘૂસણખોરોને પકડી પાડવા પોલીસ વિભાગ દ્વારા કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે અંતર્ગત મહુવા શહેરમાં પણ જુદી જુદી જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલ આતંકવાદી હુમલા બાદ ઓપરેશન ભારત છોડો હેઠળ પોલીસ વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને જે અંતર્ગત મહુવા શહેરના વિવિધ વિસ્તારોમાં મહુવા ટાઉન પોલીસ વિભાગ અને ભાવનગર જિલ્લા પોલીસની ટીમ દ્વારા મહુવા શહેરના સિંગલ વિસ્તાર અને ખારા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ દ્વારા સિંગલ વિસ્તાર અને ખારા વિસ્તારમાં રહેતા લોકોની પૂછપરછ કરાઈ અને તેના જરૂરી આધાર પુરાવા ભારત સરકાર માન્ય છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી હતી.
અને મહુવા ટાઉન પોલીસ વિભાગ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે આપને કોઈ અજાણ્યો માણસ, અસામાન્ય માણસ અને કોઈ લોકોની એવી હરકત માલુમ પડે તો તુરંત જ મહુવા પોલીસ વિભાગને જાણ કરો અને ઘૂસણખોરો અને ભારત દેશના ન હોય તેની મદદ પણ ન કરવી જોઈએ. એટલે આવા કોઈ વ્યક્તિ કે પરિવાર માલુમ પડે એટલે તુરંત જ પોલીસ વિભાગને જાણ કરી ભારત દેશની સુરક્ષામાં તમારો સહયોગ આપો.